પોરબંદરમાં સમુદ્રના મોજા સાથે કડકડતી ઠંડીમાં સાહસિક યુવાનો, મહિલાઓએ આજે છવ્વીસમી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ નિમિત્તે તિરંગા લહેરાવી રાષ્ટ્રગીતનું ભવ્ય ગાન કર્યું હતું. પોરબંદર શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષે સમુદ્રમાં તિરંગો લહેરાવવામાં આવે છે. આજે છવ્વીસમી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસે ક્લબના બાળકોથી વૃદ્ધ સુધી તમામ લોકો મધદરિયે જઈ દેશભક્તિના રંગે રંગાય છે. મહિલાઓ પણ આજના દિવસે તિરંગાને સલામી આપવા દરિયામાં જાય છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
હું પોરબંદરની શ્રીરામ સી સ્વિમિંગ ક્લબનો સભ્ય છું. આજે જ્યારે દેશ, પૂરો ભારત વર્ષ પોતાનું પંચોતેરમું ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યું છે, ત્યારે પોરબંદરની અમારી આ શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ, કે જે વર્ષોથી, ત્રેવીસ વર્ષથી આ સ્વિમિંગ સાથે, સામુદ્રિક તરણ સાથે અને તેને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે, તેઓ હર વર્ષની જેમ પોતાની આગવી શૈલીમાં અમે લોકો ક્લબના સભ્યોએ જઈ અને મધદરિયે આજે ધ્વજવંદન કરેલું છે. અમે હર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી બંને દિવસે આ રીતે ધ્વજવંદન કરીએ છીએ. આ વસ્તુનો હેતુ માત્ર એટલો જ છે કે યુવાનોમાં સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ આવે અને ખાસ તો બધામાં સાહસિકતાનો હેતુ સિદ્ધ થાય. આજે અંદાજે લગભગ નેવુંથી સો જેટલા નાના બાળકોથી લઈ અને એંસી વર્ષના સિનિયર સિટીઝન સુધીના લોકોએ ભાગ લીધો, જેમાં વીસેકની આસપાસ તો મહિલાઓ પણ હતી અને સૌએ ખૂબ સારી રીતે અંદર મધદરિયે જઈ અને ઉજવણી કરી અને પૂરા જોશ સાથે રાષ્ટ્રગીતનું ગાન કરેલું છે.